Hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. નિયમિત રીતે અળસીનો પાવડર ખાવાથી તમારું વજન ઘટે છે. ચલો જોઈએ કેવી રીતે આપણે અળસીનો પાવડર બનાવશું, કેવી રીતે આપણે વેટ લોસ કરીશું તેની સરસ મજાની માહિતી. મિત્રો, માત્ર ને માત્ર આ વિડીયો તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આજે આપણે અળસી કેવી રીતે ખાવી જોઈએ, સ્પેશિયલી વેટ લોસ માટેના બેનિફિટ જોઈએ. અળસી નિયમિત રીતે ખાવાથી તમારા શરીરનું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. અળસીમાં રહેલું ઓમેગા 3 ફેટી એસિડ તમારા મગજ અને પાચન તંત્રને સ્ટ્રોંગ બનાવે છે. અળસીમાં ફેટી એસિડ છે જે તમારા શરીરની ચરબી અને ફેટી લીવરને પ્રોટેક્ટ કરે છે, ગંદા ફેટને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. તમારા શરીરની અંદર અળસી જ્યારે જાય છે ત્યારે જઠરાગ્નિ અને પાચન તંત્ર અને હોજરીમાં ચિકાશવાળો પદાર્થ છોડવાનું કામ કરે છે અને એ ચિકાશવાળો પદાર્થ તમારા શરીરની અંદર જે હોજરીમાં જે સડેલો ખોરાક છે, જે પાચન પચ્યા વગરનો ખોરાક છે, એ બધા જ ગંદા કચરાને જે બહાર કાઢવાનું કામ કરે છે. એ પછી પાચન તંત્ર પહોંચે છે. પાચન તંત્ર પાસે ચિકાશવાળો પદાર્થ પાચન તંત્રને વધારે સ્પીડી કાર્યરત કરે છે, જેના કારણે તમારા શરીરની પાચન તંત્ર મજબૂત થાય છે અને વજન ઘટે છે. વજન ઘટવાની સાથે સાથે અળસી આપણા મગજની અંદર ઓમેગા 3 એસિડની જે કમી દૂર કરે છે, જેના કારણે યાદશક્તિમાં વધારો થાય છે, નેગેટિવિટી દૂર થાય છે, મન શાંત બને છે. ડિપ્રેશનનો શિકાર હોય એ લોકોએ વરિયાળી અને અળસીના પાવડરનું સેવન ચોક્કસ કરવું જોઈએ. તો જલ્દી ફટાફટ આપણે અળસીનો પાવડર કેવી રીતે બનાવવાનો છે અને આ અળસીના પાવડરનું સેવન કેવી રીતે કરવાનું છે એની જોઈએ ઇન્ફોર્મેશન. સૌથી પહેલાં માર્કેટમાં જાઓ, ભૂરા કલરની ચમકતી ફોતરાવાળી 100 ગ્રામ અળસી લઈ આવો. સાથે તમારે 100 ગ્રામ મેથીદાણા લેવાના છે અને એ ઉપરાંત 100 ગ્રામ અજમો, 100 ગ્રામ જીરું અને 100 ગ્રામ વરિયાળી. આ પાંચે પાંચ વસ્તુને મિક્સ કરવાની છે. પાવડર બનાવો, ડબ્બો ભરી મૂકી દો. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ હુંફાળા ગરમ પાણી સાથે 2 ચમચી આ પાવડર પી અને સૂઈ જવાનું છે. આ પાવડરના ચમત્કારિક ફાયદોની વાત કરીએ, પાચન તંત્ર મજબૂત થશે, એસિડિટી, ગેસેટિક પ્રોબ્લેમ્સ દૂર થશે, વધતું વજન અટકી જશે, નવી ચરબી બનતી અટકી જશે, જૂની ચરબીનો નાશ થાય છે અને સાથે સાથે તમારા શરીરને તમે તાકાત મળે છે, સ્ટ્રેસ દૂર થાય છે, નીંદર સારી આવે છે, પિંડીના દર્દ, સાંધાના દર્દ, બ્લોક નસની સમસ્યા દૂર થાય છે, તમારા શરીરની અંદર ખરતા વાળના પ્રોબ્લેમ્સ દૂર થાય છે, કરચલી પડતી અટકે છે, સાથે સાથે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ 100% અસરકારક અને કાબૂમાં. એ સાથે થાઇરોઇડના દર્દીઓ માટે બહુ સરસ મજાનો આ ઉપાય છે. તો ખરેખર એક રીતે નહીં, ઘણી રીતે ઉત્તમ અને ગુણકારી આ બધી જ વસ્તુઓ છે. સંધિવાનું દર્દ છે, થાઇરોઇડ છે, ડાયાબિટીસ છે, વજન બિલકુલ ઘટતું નથી, ઘણા બધા ઇસ્યુઝ છે લાઈફમાં, તો બધા જ દૂર થઈ જશે. સૌથી મહત્ત્વનો ફાયદો છે કે ડૉક્ટર પાસેના ધક્કા અને એનાથી પણ વધુ તમારી જે હેલ્થ છે, એની જે શારીરિક પીડા છે, એમાંથી, સ્ટ્રેસમાંથી દૂર થઈ જશો તમે. તમારી લાઈફને તમે એન્જોય કરી શકશો. તમે યુવાન છો તો યુવાવસ્થા માણી શકશો, તમે વૃદ્ધ છો તો વૃદ્ધાવસ્થા માણી શકશો, તમે નાના બાળક છો તો બાલ્યાવસ્થા પણ માણી શકો છો. સાથે સાથે સ્ત્રીઓ માટે પણ એટલી જ ઉપયોગી છે. તો ખરેખર અળસી છે ને એ થોડી ગરમ તાસીરની છે, એટલે આપણે આમાં ઉમેરી છે વરિયાળી, જેના કારણે અળસીની ગરમ તાસીરના કારણે જે અસર થાય એ બિલકુલ થવાની નથી. તો મોજ કરો, રહો ફિટ એન્ડ ફાઇન. પહેલું સુખ તે જાતે નરિયા. ચલો, આપણી હેલ્થ માટે પહેલું કામ આપણે એ કરીએ કે માર્કેટમાં જઈ અળસી લઈ આવી, અળસી ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો ખરેખર મિત્રો, આવી રીતે નિયમિત રીતે અળસીનો પાવડર બનાવી નિયમિત રીતે સાંજે સૂતા પહેલાં લેવાથી પાચન તંત્ર મજબૂત થાય છે. એક્સરસાઇઝ, યોગા કર્યા વગર તમે વજન ઘટાડી શકો છો. વજન ઘટાડવા માટે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે 30 મિનિટ ચાલવા જવું, સાથે આ પાવડરનું સેવન કરો. 25 વર્ષ જૂની ચરબીને કહી દઈશું ટાટા બાય બાય. અને આ પાવડર નિયમિત રીતે લેવાથી 100 વર્ષ સુધી ચરબી તમારા શરીરમાં રહેતી નથી. તો ખરેખર આ નાનકડો ઉપાય તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.